ભરૂચના ટંકારિયા ખાતે વીજ સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે પાલેજ ડીજીવીસીએલ કચેરી ખાતે ડેપ્યુટી એન્જિનિયરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગામમાં ફરજ બજાવતા હેલ્પર ઇકબાલ ગુલામની તાત્કાલિક બદલી કરવાની માંગ કરી હતી. રાત્રિ તેમજ દિવસના સમયે અલગ અલગ હેલ્પર ફાળવવા માંગ કરી. જ્યારે ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ જાય ત્યારે ઇકબાલ હેલ્પરને ફોન કરીએ ત્યારે હેલ્પર દ્વારા પાલેજ કચેરીએ ફરિયાદ નોંધાવવા જણાવતા હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જે વિસ્તારમાં ફોલ્ટ થયો હોય તે વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી અન્ય વિસ્તારમાં વીજ પુરવઠો ચાલુ રહે તેવી માંગ કરવામાં આવી. ગામનો વીજ પુરવઠાના ભારણનો સર્વે કરાવી વીજ પુરવઠાનું ભારણ અલગ કરી ડીપી વધારવાની માંગ કરી હતી. પાલેજ, ટંકારિયા તેમજ સિદ્ધપોર ગામની બે એક લાઇન હોય દરેક ગામની અલગ અલગ સ્વિચ આપી અન્ય ગામમાં ફોલ્ટ હોય તે સમયે ટંકારિયા ટંકારિયા ગામને વીજ પુરવઠો કાર્યરત રહે તે માંગ કરી હતી. પાલેજ સબસ્ટેશનથી ટંકારિયા ગામને લઈને વીજ પુરવઠાનું જોડાણ આપવામાં આવે તો સીધો જ વીજ પુરવઠો ટંકારિયા ગામને મળી રહે તેવી વ્યવસ્થા કરવા માંગ કરી હતી. ટંકારિયા ગામના સામાજિક કાર્યકર સફવાન ભૂતાએ મીડિયા સમક્ષ નિવેદન જણાવ્યું હતું કે ટંકારિયા ગામના જાગૃત નાગરિકો દ્વારા પાલેજ જીઈબી કચેરી ખાતે આવ્યા. છેલ્લા ઘણા સમયથી ટંકારિયા ગામના સળગતા વીજ પ્રશ્નો છે, લાઇટનો વીજ કાપ છે, હેલ્પરનો પ્રશ્ન છે, આ અંગે રજૂઆત કરવામાં આવે છે અને જીઈબીના મુખ્ય અધિકારી દ્વારા અમને સંતોષકારક જવાબ મળેલ છે, પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના હેલ્પર ઇકબાલની બદલી માટે રજૂઆત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે ગામના વીજ પ્રશ્નોના નિરાકરણ બાબતે મુખ્ય અધિકારી પાસે ગ્રામજનોએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. પંદર દિવસમાં વીજ પ્રશ્નોના હલ કરવાની માંગ કરી હતી.
આજરોજ ટંકારિયા ગામના જાગૃત નાગરિકો, જે અમારા આગેવાનો છે, નવયુવાનો છે, પાલેજ જીઈબીની ઓફિસ ખાતે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી પાલેજ જીઈબીના જે સળગતા પ્રશ્નો છે, ટંકારિયા ગામના લાઇટનો જે વીજ કાપ છે, હેલ્પરના પ્રશ્નો છે, એને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છે. અને અહીંયા જે જીઈબીના અધિકારી છે ત્રિવેદી સાહેબ, એમના તરફથી સંતોષકારક જવાબ મળેલા છે. પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના જે હેલ્પર છે, જેમના લઈને અમારા જે પ્રશ્નો છે, ઇકબાલભાઈ છે, એમની બદલી માટે અમે ખાસ ધારદાર રજૂઆત કરેલી છે. અને સાહેબથી અમે આશા રાખીએ છીએ કે અમારા જે પ્રશ્નો છે એનું જલ્દીથી જલ્દી સોલ્યુશન લાવે. અમે એમને એક લેખિતમાં અરજી પણ આપેલી છે અને પંદર દિવસનો સમયગાળો એમની પાસે માગેલો છે. પંદર દિવસના સમયગાળામાં અમારા જે પ્રશ્નો છે, હેલ્પરની બદલીનો પ્રશ્ન છે, નાઇટ ડ્યુટીના હેલ્પરનો પ્રશ્ન છે, ઓછા વોલ્ટેજનો પ્રશ્ન છે, એ પ્રશ્ન જો હલ નહીં થાય તો અમે આગળની કાર્યવાહી કરવા માટે પણ સક્ષમ છે. અને અમારી સાથે અમારા ગામના સમગ્ર નવયુવાનો અને વડીલો આવ્યા છે, એ બદલ સૌનો આભાર અને ત્રિવેદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, એમણે ખૂબ સારી રીતે અમારી સાથે વાતચીત કરી એ બદલ.